આ મારી ચામુંડા.
મારી વચ્ચે દોહીએ છે તે પાછી તાલું માલિક તજ નહીં જાય એમ નહીં વિચારતી કે આપણે તાલીક કટાવવાના આવી આ લગન લેવાના દાડા અને જો તે બેહવા ના આવી જાય તો વળી ઓની વળી ખબર જ નહીં પડતી ઘેર હું ચાલે છે. હા ગલતી દુખમના ઘેર તો પૂછવા દે તો ગલતી તો ખમ. અરે ભાભી તમે તો ક્યાં તારા આમાં ભાઈ જજો
ઓવે એ તો જાસો હારી ગયા.
પણ ક્યાં આપણું લગનની તારીખ કતા નથી ઘેર ઉના પાય ના.
અરે તો તમારે વહેલું આપવું પડે કે.
પણ એને ખબર તો થા હા ઉના લગન નીકળે છે ને.
અને આટલી ઘડી તમે શું કરતા હતા ને વહેલા ભેગા થઈ જાઓ તો?
પણ હું કાલ રાતે તો વેવાઈને ફોન કર્યો તો વેવાઈને મને કીધું તું કે આ તો આપણને નક્કી કરી દઈએ તારીખ.
એવું કીધું?
એ આપણને પણ આ ભાઈ જ નહીં ગેલું કરું.
અરે આવે એટલે સમાધાન લઈ લેજો.
મારો વરજો લાગો લાગ વિચાર કરતો નથી આજ હું ઘેર રહું. આ મારા ઘેર અફેલ આવે કોઈ નો દખલવાનો દાડા નથી છેલ્લા તો હું ઘેર ને ઘેર હતો. આ સુધી કદી વિચારો મારું મારું વિચારો અમુક તો ખબર પડતી નહીં મારા મોટો પૈસા પણ. હા એટલો બેલી થતી કે દોહીને.
કોઈ ગરમી પડે છે, ગરમી પડે છે. હા, થોડાક બાકીની ઢગલા કોઈ વાંધો નહીં, એટલા તો બારીક પૂછ્યું પડશે. હા, મારા ઓછા બલજી તોતરને આમ તો આમ ખરા જ વાગે ગધાડાને બાપ કે એવા માણસ છે રે હો. પેલા મારા ઓર બોધવાના હતા એટલે યાર મારા કોમ હાય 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 કહું કરતો રહ્યો. પણ અમે મારા હગું કરાવ્યું કે મી એટલે અમે જો બોલવાની બંધ, બધી વાતે હપું બંધ કરી નાખ્યું છે. અમે ખબર છે કે અમે તો છોકરો મારા પરણી છે, કોઈ વાંધો નહીં અમે તો. પણ એને શું ખબર છે કે લ્યા પેલું તારું મુળાડું સીયું છે પેલું આમ તને ખબર છે ખરી? હે, મારા વગર તો કઈ કશું ચાલે એવું નહીં. હમણાં હું ખાલી હોય થોડી એક ખાલી પીન મારું ને કદાચ હે ફટ દઈને ઠગું તૂટી જાય રે. ર તારો છોકરો લટરતો પાછો આમ તો. પણ એવું તો નહીં થવાય, તું હા ખા. કેમ કે તમે એકલા જતા રહ્યા છો મો કે મને મોનની થોડી થોડી તો ખબર હતી પાછી આમ કે લગન લેવાના તે દાડા મને બોલાવશે યાર, બોલાવશે બોલાય નહીં બોલાવ્યા કે હા ખા હા લસ પીન મારવી છે. એ ભાઈને ફોન કરવા દે મને એકવાર. કહો
કોની પિન મારવાની વાત કરજો? આ ભલજી થોથની વાત કરજો, વાત વાપરવી પડશે મારે.
એ ભાઈ નંબર તો ચડી ગયો છે.
હા,
રિંગ વાગે છે કે ઉપાડ તો સારી વાત છે. વાગે ઉપાડે ઉપાડે. હલો, હા હા ભાઈ હું કરો છો? હા હા હા, હું અમે તો પેલા મેં નહીં પેલું હગું કરાયું એ આ તા કોઈ હમણાં શીખે? હા તા એમ. હા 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 બરાબર. એ તો મને ખબર પડી હતી એવાની પાછી હો કે હમણાં છે કે બધું બોલવા સલામ બધું મારા બંધ કરી પાછી હોય. ઓવ કઈ મને ખબર હતી કે મારા છોકરાને હગું થઈ ગયું કાઢીએ એ કે અમુક કોણ તોડે એક છે, આમ તો પાકા પાયા થઈ ગયું એમ. પણ જોવા હવે હોય હું તો કેવું આ રે હગું ખરું ને આપણે રાખવાનું નહીં પાછું અમુક.
ઓવે તમારે એમ જ કેવું હતું ને? હા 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 બરાબર. તો તો આર્ય રાખવાનું સજ નહીં આપણે. અમે આ હગું તમે તોડી નખાવો. ઓવે હગું તમે તોડી નખાવાનું. હું ખરો ને ઈવાના ઘર આગળ થઈને નીકળું છું. મને એ પોખતા પોખતા અમો ફોન આ બધો હગું તૂટી ગયું એવી વાત સારી તો મને હોભળું તો મને ખબર પડે પાછી. હો હા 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 કર કે હગું હે તન તું એ તને ખબર પડે. અમે હાલત ને હરું મુલથનમાં હાલ જોય જોગ જોય ફટ ફોન આવ્યો તો ને મને.
ભલજી તોતરના છોકરાનું હગું તોડવાની વાત કરે, મારે ભલજી તોતરને કી જવું પડશે.
સફાઈ કરી દેવી પડશે. હમણાં ભાઈ પાછા આવીને પેલા બેસી પાછા કે ગળા કમ્પ્લીટ તો થતા વધુ નહીં તો છોકરા તારી કે કદાચ તો વધુ નહીં, પણ એ ઠીક આગેવાન નથી કે કેમ ના બે ભાઈ નો હોમેથી ફોન આવ્યો. આ હા હા, મારે તો લક્ષ્મી ઘેર તોલ જ કરવા હાલામ હાલું થા. હેલો,
હેલો, એ ભાઈ, એ ભાઈ, હું કરો છો?
આ બોલો. આ બે આ આ કીધું કાલ તારીખ કાઢવા આવીએ કા?
હગું રાખવાના એ આપણે હગું તોડી નાખવાના પાછું.
હું કીધું?
હગું તોડી નાખવાનું છે.
અલે આ આવી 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 વાત કલા તમારે?
હગું તોડી નાખવાનું તો ફોન લેવાનું.
ના ના, મારે તો લાખવાનું તા તત તત તું ના તને લાયો પણ આ આ હાથ તેમ તોડી નાય તમે. અરે બે તો બોલવા માંડ્યો. હાય, આ હું તાલમ બની પણ નત્તે તત થયેલું છે મારે. કાલ તો તાલીક કાઢવા જવાની છે અને આ તાલે કીધી હજુ લાખવું નહીં. આ થયું હું તાલન મારું ઓછું થી તો ફોને થી લોકો આવે પાછો. હાલું મારે છે આવું થયું છોકરાનું? હું થયું થયું ભાઈ, કોઈ ખબર પડતી નહીં વાતમાં. હાલી નક્કી વના પહેલા મને ડાઉટ લાગે છે. આ ધબ્બાલો ના અરે મને ઉઠવા રહ્યો ને થાપી વાય. અરે કીધા કે નાહી ગયો તો મને લાગે છે ઓને જ કોક કરાયેલું છે. આ નુકલા મારા ભાઈને જ કરેલું છે પગ. મને લાગે તો ઓને જ કોક કરાયેલું છે. હગું ઓને જ તોલાવલાયેલું છે. પણ હા ખાય તું ઘેર તો આય ગમના આય દાદ આગેવાનને હું બોલાવું તમને. આયા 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 આવો.
એ એ ડોશી, તો ખુશીના સમાચાર લાવ છો, બહાર નીકળ, બહાર નીકળ.
એ એ કુટીના હામાતા નહીં હો, બોલા નુકલા નુકલા.
એ હું છે લે?
હું તો હું માગે છું તું મારા ભાન બોલ.
અલે તારા પાસે હું હું ઓશીનો માગું છું તે માગું માગું કરી દો છે.
અલ્યા તને થેલામ આપી દો થેલામ.
કોની શરમ આવે મને?
એટલે તું તો મારો ભાઈ છે કોણ છે?
હા, તાર તારો દુશ્મન છું.
તો મારો દુશ્મન જ પાકે કોઈ દુશ્મન છે પેલા ભાવનો.
અલે અલે પેલા ભાવનો દુશ્મન છું.
ઓહો, પેલા ભાવનો મારો દુશ્મન હતો.
અલે હું કહી દઉં, મોઢો અંબાઈ વાત કરીને કે એક લાફા હમણાં ભૂલ પડે હમણાં પાછો
એ તું મારી વાત પર તું નેનો ભાઈ તો હું મલિયા દામ લાવતો ને તમને થાપ મેલે ભૂલ પડી જાય કે ભલે.
લાફા મેલો.
અલે હવે તું તો તમ કલાજી ના થવા દો.
અલે હારો કોમ કરે સારો હું ખોટો કામ કર્યો છે?
અલ્યા તને થેલામ આપી દો થેલામ.
એટલે આ બધું મેં તારા તારા ઓલે કર્યું, તારા ઓલે મૂર્ખા, ખબર પડશે કે નહીં પડતી?
અલ્યા તું દોખનીમાં પાણી લઈને તું ડૂબી માલ મારા નજરે જતો લામ.
હું અલ્યા ઢોકળીમાં તો આટલું જ પાણી, આટલું એમાં ભાઈ ડૂબું હું વાત કરશે તે?
તું તો ડૂબવું પડે આવું પણ ના તલા પોતાના ભાઈનું.
અને મોટો અવારો તો અવારો, આટલા પાણીમાં કોઈ ડૂબતો હોય વાત કરશે તે?
તને
ગયરો છે ગયરો અને હૈરો નહીં થયો હજી.
અલ્યા તને થેલામ આપી દો થેલામ. આ તારો ભાઈ હતો, તું દુશ્મન નહીં તારો હું
અરે હું મને કોઈ શરમ આવી કોઈ હું હાલો હાલો બેન જવી કોઈ વાત કરશે તે?
તારા પોકી જવાય પણ ઢાલા તો હું.
અરે પોકું જ કર. અરે મારે તો આમ ગઈ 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 અગલે ને ડગલે અગલે ને ડગલે કોમ પડે તો જવું જ પડે. તું કે નેમોનાની ગોળી મારા ઘરમાં બેસી રહ્યો છે, ખબર પડે નહીં પડતી?
અલ્યા મારે તો હવાલે જ ચાલુ નથી તારી.
હું કોમ આવી ગયું વાત કરશે તે?
ઈમાનદાર તો નાઈ જતો તું
એટલે હું જઉં મારા કોમ જઉં, તને શું ખબર પડે? નુકરા તું તો ઘરમાં ઘરમાં બેસી રહ્યો છે, પેલા કુવા કુવા એમની બેસે. અરે પાંચ હજાર રૂપિયા નહીં, પાંચના દસ હજાર રૂપિયા હું આલીને આવ્યો, તને ખબર પડશે કોઈ?
તો તું અલીને આવ્યો.
અરે વેવાઈને આલીને આવ્યો નુકરા, કાલ તો તારીખ લેવાની છે, તારીખ.
અલે
તારે ઘરમાં અરે હોપર, તું હોપર પેલો, તું પેલો મારી વાત હોપર, એમને બોલ બોલ કરીને તું પેલો મોટો છે, હું મર્યાદા રાખું પાછો.
અલે કાલ મુદા
હું કીધું દસ હજાર રૂપિયા ગણીને આવ્યો, તને ખબર પડશે પેલી એમને?
મો વાત કરું તું ધમી પઈ જઈ. તું બોલ દે પેલા, લે બોલ બોલ બોલ
અલ્યા બોલ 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 કરશે, બોલવાનો વારો જ નહીં આવતો. મારા વજા પાંચ હજાર કહેતા હતા, પોતા મેં દસ હજાર આલ્યા. તારે તો મારા વચ્ચે વેવાઈ કે કાલે આવીને તારીખ લઈ જજો.
તે બોલ તાન, તું બોલ પેલા હોય તો.
અલ્યા બોલી તો જો કે વેવાઈને કીધું છે કાલ તારીખ લેવા જવાનું છે.
અલે તાલીક નહીં, તું કાલ મુદા તું હગુ તો લઈ આવ્યો તું
હા અલ્યા હું વાત કરતા શરમ આવે શરમ. અલ્યા તું
તું તો લઈ આવ્યો તું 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 તું
અલ્યા તું જરા ભાઈના ઉપર આરોપ નાખે છે, આરોપ તને ખબર પડશે કે નહીં પડતી?
મારા ઉપર ફોને આવી ગયો.
હું કોનો ફોન આવી ગયો?
બે ભાઈ મેં ઓને હાલ મને ફોન કર્યો કે હતું મારા તાલે નહીં કે આદે નહીં.
હું કીધું હું અલ્યા હું વાત કરશું, હું મારા મારા રૂબ રૂબ પૈસા આલીને આવ્યો છું, એક કદી કારણે ના બને વાત કરશું તે.
તું તો તો મો તો નાનો ભાઈ તો તો તે વાત કરી તો જ મારા છોકરા હગુ તું જ તોલાઈ તું જ
એ તું એમને મારા પર આરોપ ના ના કઈ લાફા ભૂઈ પાડે હમણાં પાછો.
તો અબ આપણા બેણા થપા નથી તું તો તું એ જતો રહે આમ આમ તો
અલે અલે તોડી જ નાખો છે સંબંધ તો અમે રાખો જ નહીં. મારા વચ્ચે આજ સુધી હું બધું આમ કેટલા વકોને હગું રાખ્યું, તને ખબર પડશે નહીં પડતી?
ના ના આ મારા છોકરા નાગુ તોલાવાનું કારણ ચાલુ જ છે, ચાલુ જ ચાલુ જ.
એટલે તમારા કારણે તૂટતું હોય, તમારા કારણે વાત કરો છો તે, કોઈ અમારા કારણે નહીં તૂટતું વાત કરશે તે.
ના તું જતો જ તું તોલાય મારા છોકરા
એ ડોશી તું આમ દુકાન કરી બાય હું બેસી રહી બહાર નીકળ, નહીં રહું હોય કન, હેટ બહાર નીકળ.
તો મારા છોકરાનું હારું ના વાંચી તું તો મારા છોકરાનું હારું ના વાંચી તું કદી.
આમ તો નહીં રહું હોય કન, રહું જ નહીં આમ તો. અરે હેરાન કર કે તું એવા તગારા જોવા આવ્યા કન.
શ્યામ લડો બે જણા
અરે મારા છોકરાનું હગું પહાડ લઈને તોલાય છો ને.
મારા વચ્ચે
કોને તોડી નખાઈ?
આ આ મારો પૈસા કે દુશ્મન
આ આ હું નહીં, તું દુશ્મન છે તું. આ મારા વચ્ચે કે મેં હગું તોડાયું
તને
હવે બે આંખો પેલા મારી વાતો પરો.
છે.
મારા કાકા કોને મારા છોકરા હગું તોડી નાખે ભાઈને તઈ
આમ એવા રોજ શું કરવા પાછો ચપા મારા મંડે પાછો.
હા ભાઈ,
લગભગ સાચી વાત નહીં,
હા સાચી વાત છે. ખો તમે બે હુકાલા હશે તો મને કયો ને લઈ લઈને મરી જાઓ બે જણા.
હતી વાત ક્યાં થાય?
ભાઈજી
એ તો ટેટા ફોડવાના હતા, એની જગ્યાએ અમે ટેટીઓ વફો, ટેટીઓ વગાડો, ટેટીઓ એમ કે છે.
પણ સાહેબ બે વાત તો કરો મને.
આ નુગરો નુગરો નહીં, મારા પર આરોપ નાખે છે કે તી હગું તો રહીને ખાયું.
એનો આરોપ નાખે છે.
લાલભાઈ માનો તેવું એમ મારા હગાનું મારા છોકરા હગું જ તો લઈને ખાઈ જવાની.
હવે હું મારી હારી જઉં કે ના જઉં? તાન પર હારી થઈને આવ્યો એમાં મારો છે, મારા પર આરોપ નાખે છે કે તું હગું તોડાવે છો તો કોણ?
હા રે તો જોય ભલજી, મારો વાત સાંભળો.
મારા પાસે ફોન આવી ગયો.
તમારું હગું ખરું ને જોનથી જોખમે નહીં તોડાય.
હા અલે યાર મારા મેવનનો ફોન આવ્યો હાલ મારા પે.
હો તમાર વેવાઈનો ફોન આવ્યો, પણ હું પેલા મોરા મોરો વેણવા જતો કા તે વર્તા આવતો જો આ વેણી લાવ્યો.
ઓ વાહ વાહ
તે વાર્તા આવતો હતો ને ગગોબા વાટમાં ઈવન હિતમ બે રહ્યા હતા. તે યુવાન યુવાએ તમારે વેવાઈને ફોન કર્યો તો અપરો મારી વાત.
પણ એ તો હા
અને યુવાએ એમ કીધું કે જે પેલા તારીખ લેવા આવવાના છે ને ભલજી તો તને યુવાના છોકરાનું હગું તય તોડી નાખો હાલ ના હાલ, એટલે આ હગું
ઓ વાહ ઓ વાહ વાહ
અને આ મૂર્ખો પાછો મારા પર આરોપ લગાવે છે, જોતો ખરા.
તોડીને આવ્યું છે.
ભાઈ ભૂલ થઈ ગઈ પણ એને પૂછવા નહીં જવું હું પાછો.
હું પૂછવા નહીં જો. અલે ઓમાન ઓમાન આપણે બે લડી મળે તને ખબર પડે શેમાં આવે નહીં આવતી. અને પેલો વચમાં પેલો ગગલો લાભ લેજો, લાભ લેજો, મૂર્ખા ખબર પડશે નહીં પડતી.
તું તું બે ના સમય નહીં ભાઈ હાલ.
અને હેડ ઓછી સીધો સીધો પેલા
તું હેડજે.
હા સાહેબ તો.
ગગલાના ઘેર હેડવાન કર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.